નમસ્કાર, CB 24 News સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં એક PIએ 19 વર્ષીય યુવતી સાથે અડપલા કર્યા હોવાનો મામલો સામે આવ્યો છે. લિફ્ટમાં બંધ હતા તે સમયે પીઆઈએ યુવતીના ખભા પર હાથ મૂક્યો હતો, જેને લઈ ગભરાયેલી યુવતીએ 181 હેલ્પલાઇનને જાણ કરી હતી. હાલ આ પોલીસ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર બરકત અલી ચાવડા સામે છેડતીની ફરિયાદ નોંધાઈ છે. પીઆઈ ચાવડાએ વિશાલા વિસ્તારમાં આવેલા એક એપાર્ટમેન્ટની લિફ્ટમાં યુવતીના ખભે હાથ મૂકી શારીરિક અડપલા કર્યા હોવાનો યુવતીએ આક્ષેપ કર્યો છે. વેજલપુર પોલીસે યુવતીની ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. હાલમાં પીઆઈ ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવે છે. પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર બરકત અલી ચાવડા સામે 19 વર્ષીય યુવતીએ શારીરિક અડપલા કર્યા હોવાનો આરોપ મૂક્યો છે. યુવતીએ ફરિયાદમાં જણાવ્યું છે કે પીઆઈ ચાવડાએ લિફ્ટમાં તેની સાથે અડપલા કર્યા હતા અને તેના ખભા પર હાથ મૂક્યો હતો. ગભરાઈ ગયેલી યુવતીએ અભયમ હેલ્પલાઇનને ફોન કર્યો હતો, ત્યારે ટીમે કાઉન્સેલિંગ કર્યા બાદ યુવતીએ આ મામલે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.